તો હવે જમવાનું બનાવીએ છે. આજે તો બટાકા અને વટોણા, હા, બટાકા અને વટોણાનું શાક બનાવવા કરીએ છે. ટોમેટો હવે અમારે ઉલી ગયો કણી, ટોમેટો બધું સુકાઈ ગયો. હવે હવે તો હે બગડી ગયો, પણ હવે નહીં હો ટાઈમ થઈ જાય કે એટલે ટોમેટો નહીં લાવવા કરી દેલો બજારથી. આ વટોણા લાવ્યો હતા પણ મેં તો નહીં લેવા, ટોમેટો વગરની શાક કેવી લાગે તે ખાઈએ. મેં ટોમેટો નહીં નાખવા જોઈએ એમ કરીને બટાકા અને વટોણા એલું નાખવા કરીએ છીએ. શાક બનાવીએ છીએ ને રોટલા મકાઈના. આજે મકાઈના રોટલા બનાવીએ છીએ. રોટલી બે દાડા રોટલી ખાધી, કાલે રોટલી બનાવી, પરમ દિવસે ખરા રોટલા બનાવ્યા, પણ એની આગલા દિવસે પાછા બે દાડા રોટલી બનાવી. તો આજે રોટલો બનાવીએ મકાઈનો એમ, એટલે રોટલા બનાવી દઈએ અને આ શાક. અને બપોરનું ભાત વધેલું છે ખાસું બધું આજે હો, કાલે હો વધેલું, આજે હો ઓછા ચોખા મેળવાના આપણે, એટલે વઘાર દેવા કરીએ છીએ ભાતને. અને દહીં હોશે, દહીં ભાત ને ચટણી વાટવા કરીએ છીએ લસણવાળી ને એવું બધું કરીને ખાઈ લઈએ. તો બપોરે રોધ્યું નહીં અમે, સવારે રોધેલું, સવારે હો નહીં રોધ્યું કઈ. આજે ડોળા કાઢતેલો અમે ખરા, આજે મકાઈના ડોળા ઢગલી વારતેલો ખેતરમાંથી બધે છૂટા પડેલા હતા, ઢગલીઓ ઢગલીઓ બધી કરેલી આખા ખેતરમાં ભમતો જીન, તે બધું એક જગ્યાએ ઢગલું વાળ્યું છે, ડાલે ડાલે ટોપલે ટોપલે. હજુ બાકી છે, હજુ કાલે હો આખો દાડો કરીશું તા થશે. પણ તો પણ એટલો બધો લાગે તો દસ વાગે તો પછી ઘેર નાખી આવીએ અમે, જબ્બર તો લાગે. પાછો હોજુ કોહ જણો કે પાંચ છ એક વાગે તે જરીક વાર કલાક અડધો કલાક કાઢ્યું છે, પછી ચાર વાળા ચાર વાગે જલાવારી કરી, પછી ચાર અને હાર કાપવાની હતી ભેંસને, એટલે પછી નાહી આવેલો છ એક વાગે ઘેર, ચાર કાપી, પછી પાછો લાકડો લેવા ગયો, લાકડો લાવ્યો પેલો ઢગલી વાળો એનો, એમ કરીને પછી પાછો મેં દુકાને ગયો, દુકાને ગયેલા બટાકા ખોંડ ને એવું બધું લાવ્યો, બટાકા ખોંડ હાબો નાવાનો ધોવાનો બધો હાબો ને એવું બધું લઈ આવ્યો અને વટોળા લઈ આવ્યો. એમ કરીને બજારમાં ગયેલો તે લઈ આવ્યો. હવે અમને આ રોટલા બનાવીએ છીએ. આ શાકમાં શાકનું આ બધું કાપતે મોડું થાય તો અમે પેલી શાક જ મિલ દઈએ દર વખત, પહેલી શાક જ મિલ દઈએ. પણ આજે તો બટાકા અમને લઈને મેં આવી રહ્યો એટલે કે આ કે પછી પહેલાં રોટલા બનાવી દઈએ એમ એમ કરીને હવે બનાવીને ખાઈ લઈએ. ગરમી જબ્બર થાય, ટકાતું નહીં, બપોરે ઓછી ગરમી થાય. પછી અમે પંપેથી પાણી ભલાવીએ, ઠંડુ બોટલ ભલાવીએ, અહીંયા અમારી જોડે છે પેટ્રોલ પંપ, તેથી પાણી ભલાવીએ બોટલ, ઠંડુ પાણી પીએ તા સારું લાગે. તે માટલોનું હટાડું નહીં થતું, એટલી ગરમી થાય, ગરમી થાય.
ઓછી જ ગરમી પડે, માટલોનું ટાળું નહીં થતું. પવન હોય તો ઠંડુ થાય ને, પવન હો નહીં એટલે ગરમી થાય. પણ હજુ નવ વાગ્યા પછી અસલ પવન કાઢશે, નવ વાગ્યા પછી પવન કાઢશે, અમને નહીં કાઢે. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ શાક ને રોટલા અને ભાત વઘારી દઈએ, પછી લસણવાળી ચટણી વાટી દઈએ, દહીં ને એમ બધું જેને જે ખાવું હોય તે ખાઈ લે. પછી ધુલાને ભાત ખાવાનો છે તો ખબર છે. તો ચાલો મિત્રો, હવે રોંધીએ અમે. તો આ ભાત વઘારી દઈએ. આ હવાનું ભાત હતું, હવાનું એટલે દસેક વાગે રોધેલું અમે, સવાર મેં નહીં રોધ્યું, તે અગિયાર વાગે રોધેલું કે આજે હારે થયા હતા તે વખત રોધેલું. ને રોજ અમે સવારે વહેલો રોધીએ, પણ કા આજે નહીં રોધ્યું, ડોળા કાઢતેલો એટલે. અને આ બાજુ છોકરીએ શાક વઘારી દીધી છે. જો આ વટોળા બટાકાની શાક કેટલી મસ્ત વઘારી છે, જો હા ને શાક વઘારી દીધું છે અને રોટલા હો થઈ ગયા છે. આવા ભાત વઘારી દઈએ એટલે શાક થઈ જાય, એટલે પછી ખાઈ લઈએ. ભાત વઘારી અમને ગરમી વધારે એટલે મરચું ઓછું નાખવાનું. હા દીલું, મરચું ઓછું નાખવાનું ગરમી વધારે એટલે. મિત્રો, હવે રોંધી દીધું છે રોટલા શાક ને ભાતો વઘારી દીધું, પણ હવે દક્ષા કે શીરો બનાવી દઈએ કે સોજીનો કે એમ. આ સોજી કહાની આ લાવવાનો તે પડી રહ્યા થોડીક જ છે, કારણ કે ખોટી બગડી જાય કે એમ કરીને આ શીરો બનાવી દઈએ. હવે શીરો બનાવવા કરીએ. આ થોડીક છે, આ જો વાલી છે, થોડીક કમી છે, જે થાય તે આ લોકો શીરો બનાવી દઈએ. તો બનાવતા ખાવું હોય તો એટલે શીરો બનાવવા કરે છે. ભાત અને એવું બની ગયું, ભાત વઘારી દીધું ને શાક ને રોટલા થઈ ગયા છે. શીરો બનાવી દઈએ. શીરો ખાઈને પછી હવે જવા કરીએ છે અહીં અમારા કાકાને થઈ લગ્ન છે પેલા સોરાનું, તે આજે બેહવા જવા કરીએ. હજુ ગણેશ સ્થાપના તો હજુ વીસ તારીખે છે, પણ ખાલી જ જવા કરીએ છે. ખાલી બેહવાનું, વાતો કરવાની, એવું કરીને પછી નાહી આવશું, કલાક બેસું એમ કરીને. કાલે હું જવા કહેતો હતો, કાલે નહીં ગયો, પછી હવે આજે જવા કરીએ છે. કાલે હું જવા કહેતો કરી પણ નહીં ગયો પછી અમે. તો આજે જરીક વહેલું રોંધી દીધું છે, આજે આઠ વાગે રોંધી દીધું. કાલે અમે નવ સાડા નવ થી લાવવાની એટલે પછી નહીં ગયો, પણ આજે આઠ વાગે રોંધી દીધું છે. હવે ખાઈ લઈએ, શેરો થઈ જાય. શેરામ થતે તું નહીં વાર લાગે, દસ પંદર મિનિટની થઈ છે. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ. તો શેરો બનાવી દીધો છે. હા, ખોટ નાખે છે દક્ષા, ખોટ નાખી દે એટલે પછી હલાઈને ઉતારી લઈએ, પછી ખાઈ લઈએ. બની જશે હવે. જો તો ચાલો મિત્રો, જમવા ચાલો. શીરો બનાવ્યો, નહીં બનાવતો બનાવતો બનાવી દીધો. આવે કે બનાવી દઈએ કે શીરો બનાવ્યો અને આ વટોણા અને બટાકાની શાક અને રોટલા મકાઈના બનાવ્યું છે અને ભાત વઘાર્યું ખરા. ભાત પણ દુલારે જ જોઈએ એટલે થોડુંક છે, આલુક છે, એ તો વાંધો નહીં. અને આ અથાણું ને દહીં ને બધું છે જબર ખાવાનું, બધું જે ખાવું હોય તે, જેને જે ખાવું હોય તે એમ કહીને ખાવાનું થઈ ગયું છે. આવ ખાવાનું ખાઈ લઈએ, ખાઈને પછી બેહવા જવા કરીએ છીએ જરીક વાર, હાજરી આપીને નાખી આવશું. દિલુમને તે દિલુને હવે પરીક્ષા પૂરી થઈ ગઈ ખરા. હવે હવે એને સીધું બારમાની તૈયાર બારમાની પરીક્ષાનું શું તે ભણવાનું તૈયાર કરવાનું. અગિયારમાની પરીક્ષા પૂરી થઈ ગઈ હવે એને. ધુલાને હજુ બાકી છે, હજુ એને ત્રણ પેપર બાકી છે, એને ઓગણીસ તારીખે પૂરી થવાની છે, એટલે એને વાંચવાનું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, ખાઈ લઈને પછી બીજું કામ કરશું અને સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું. ચાબા મૂકીને ચાવા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને સૂઈ જઈએ. લગ્ન હવે બે દાડામાં ચાલુ થશે, જબ્બર લગ્ન છે. પછી જોનો આવશે ને એ તો મને બહુ નડે, જોનો વાળા હોવાની દેવું. જોન જાય ને એ તો વરઘોડો કાઢીને નહીં જાય, પણ તે હો એ હો નહીં હોવા દેવું, અહીંયા રહીને જ જાય એટલે અમારે હું આવું ને વરઘોડા જાય એટલે. પેટ્રોલ પંપ હો અમારે નજીક જ પંપ, તઈ ડીઝલ પુરાવા આવે તે હો વગાડતા જ આવે બધા, એવું એ તો. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, જમવું હોય તો ચાલો.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો, ચાલો ચા પીવા. ચા બનાવીએ છે ને વહેલા વહેલા ખેતર જવા ગઈએ ચા પીને. પછી નાસ્તાનું એવું તો દિલું બનાવશે, ભાત અને શાક બનાવી દેવા કહે છે, રીંગણ બટાકાનું શાક ને ભાત બનાવી દેશે એની. અને અમે ખેતર જઈએ. દુલારો નિહાર જશે, દિલું હવે રજા છે એટલે એ નોંધ દેશે આવ. અમે આ ચા બનાવીને પીને ચાલીએ ખેતર. પછી દીરું નહીં નાખીએ, દીરું રોંધી રાખશે એટલે આવીને ખાઈ લેશું, નાસ્તો કરી લેશું. ટાળે ટાળે કોમ કરીએ, જબ્બર તોપ લાગે છે. પછી અમને ટાળે ટાળે જરીક જી આવી વહેલા વહેલો કોમ કરીએ બે એક કલાક. પછી આજે ની ત્યાં જો આજે ડોળા કાઢી પાડશું, આજે ડોળા ઢગલો કરી દઈએ તો એની તાર ઠેસર બોલાવી લઈશું. હોંચું એમ કરીએ છીએ, હોંચું ઠેસર બોલાવી તો વળી ટીલ નાખીએ મકાઈ અને રાડો હો ઢગલી કરવા કરીએ છીએ. એટલે જેમ તેમ કરીને નવરાઈ જઈએ એમ. આ બે ચાર દાડો અમે બધું ઊંચું મેળ દઈએ.
અમે એમ કરજો, લગ્ન પછી જ બધું કરશું એમ, પણ નહીં, લગ્ન પહેલું કરી નાખીએ કાઢનું પડીને, બાકી ખેતરમાં અનાજ આપણું એટલે અવેરી લઈએ એમ કરીને સગલું કરી દઈએ. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો. અને વીડિયો લાઈક કરી, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને ચા પીવી હોય તો ચાલો ચાલો તો.